નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભારતી આશ્રમનો વિવાદ વધુ વકર્યો છે. અમદાવાદ સરખેજ સ્થિત ભારતી આશ્રમની જમીનની માલિકીનો મુદ્દો વધુ વિકરાળ બન્યો છે. ગુરુ હરિહરાનંદ અને શિષ્ય ઋષિ ભારતી જમીનના કબજા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ગઈકાલે જૂનાગઢમાં હરિહરાનંદ બાપુએ કહ્યું કે મૌખિક રીતે સમાધાન મંજૂર નથી, આ માટે લેખિતમાં ખાતરી મળવી જોઈએ. મારા અંતિમ શ્વાસ સુધી આશ્રમનું સંચાલન મારી પાસે જ રહેશે. ગુરુ ભારતી બાપુ બ્રહ્મલીન થયા બાદ સંપત્તિને લઈને વિવાદ ચાલી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનંત અને રાધિકાના પ્રી વેડિંગમાં લૂંટનો પ્લાન કરનાર ટોળકી ઝડપાઈ છે. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે એક આંતરરાજ્ય ગેંગની ધરપકડ કરી છે. આ ગેંગ તામિલનાડુથી જામનગર અંબાણી પરિવારને ત્યાં પ્રી વેડિંગ ઇવેન્ટમાં ચોરી કરવા આવી હતી. ઇવેન્ટમાં અંદર જવું શક્ય ન બનતા તેઓએ જામનગર બસ સ્ટેન્ડમાં એક ચોરીને અંજામ આપ્યો હતો અને બાદમાં રાજકોટ પહોંચીને માલવીયા નગરમાંથી રૂપિયા દસ લાખની ચોરીને અંજામ આપ્યો હતો. બનાવ બાદ પોલીસે ગિલોલ ગેંગના પાંચ સભ્યોની ધરપકડ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ દેશની જનતાને પત્ર લખ્યો છે. તેમણે કહ્યું છે કે મારા પરિવારના સભ્યો, મારે વિકસિત ભારતના નિર્માણમાં તમારી જરૂર છે. આપણે ફરી એકવાર સાથે કામ કરીશું. સરકારના ઐતિહાસિક નિર્ણયોને જનતાના સમર્થનથી મોટી તાકાત મળી છે. પત્રમાં ભાજપ સરકારના છેલ્લા દસ વર્ષોના મહત્વના નિર્ણયનો ઉલ્લેખ કરતા કહ્યું છે કે મને વિશ્વાસ છે કે સાથે મળીને આપણે દેશને નવી ઊંચાઈ પર લઈ જઈશું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.